Welcome to my બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ ઢુસકા વીરે મિત્રો. જોઈ લો ત્યાંનું લોકેશન મિત્રો, તમે જોઈ શકો છો. ચારે બાજુનું લોકેશન મિત્રો હું તમને બતાવું. અહીંયા માટે મિત્રો ફરવા લાયક મસ્ત જગ્યા છે. તો મિત્રો હવે બાઈક અમે ત્યાં નીચે પાર્ક કર્યા છે અને જઈ રહ્યા છીએ પગદંડીથી મિત્રો ઉપરની તરફ. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો જોડાઈ રહેજો. હું તમને ઉપર જઈને ત્યાંનું લોકેશન મિત્રો હું બતાવું છું. જો મિત્રો અમે ઉપર જતા હતા ચાલીને, એટલે અમને થાક લાગ્યો છે, તે માટે અમે અહીંયા મિત્રો છાયામાં થોડી વાર બેસીશું, પછી અહીંયાથી ઉપરની તરફ જઈશું મિત્રો. જોઈ લો મિત્રો, અમે થાક ઉતારીને આગળની તરફ ચાલતા થયા. તો તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન મિત્રો. અહીંયા નીચે હું તમને લોકેશન બતાવું, જોઈ લો મિત્રો. ફોટોગ્રાફિક માટે મસ્ત જગ્યા છે અહીંયા. ત્યાંથી ચલો મિત્રો, જે સામે પર્વત ઉપર ટોચ દેખાય ત્યાં આગળ અમે મિત્રો જવાનું છે. ત્યાં ઢુસકા વીરનું મંદિર આવેલું છે મિત્રો. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો અહીંયા મિત્રો લોકેશન મસ્ત છે. તો ચારે બાજુનું લોકેશન હું મિત્રો તમને બતાવું છું, જોઈ લો મિત્રો તમે. જોઈ લો મિત્રો સામાન્ય લોકેશન. અમારા બે મિત્રો આગળ ચાલતા જાય છે. તો મિત્રો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી તો મિત્રો માહી બ્લોગમાં તમે આવીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, તેથી અવનવા આવા વીડિયો આવતા રહેશે તો તમને જોવા મળશે ને મિત્રો. હાય, જોઈ લો મિત્રો આગળનું લોકેશન તમે જોઈ શકો છો. ચાલતા નીકળી ગયા છીએ. જો મિત્રો અમારા ત્રણ મિત્રો આગળ છે ને એક મિત્ર બાઇક લઈને આગળ ગયેલો છે. જોઈ લો તમે અહીંયાનું લોકેશન જોઈ શકો છો મિત્રો, જોઈ લો. જો મિત્રો ચોમાસાના વા ઋતુમાં આવે તો અહીંયા આપણે પાણી જોવા મળો જ મિત્રો, પણ અહીંયા તો અમે ચોમાસું પૂરું થાય એના પછી આવે છીએ, એટલે અહીંયા કંઈ એમને જોવા મળ્યું નથી. મિત્રો અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. જો લો ચોફેરનું લોકેશન મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો અમારા મિત્રો પણ આગળ ચાલ્યા ગયા છે ને હું એકલો પાછળ છું મિત્રો. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, ત્યાં સુધી હું મારા મિત્રો જો સાથે પહોંચી જાઉં છું મિત્રો.
જોઈ લો મિત્રો, અમારો એક મિત્ર આગળ લઈને બાઇક લઈને જાય છે રસ્તો જવા માટે. તો તમે અમારી બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચલો મિત્રો, અમે ચાલતા અહીંયાથી થયા હવે આગળની તરફ. ચોફેરનું લોકેશન મિત્રો તમે જોઈ શકો છો. અહીંયા કંઈ રોડની વ્યવસ્થા મિત્રો છે નહીં, એટલે નીચે તમારા ગાડી કે બાઇક હોય. ચાલો જોઈ લો મિત્રો, હવે આપણે વચ્ચે આવી ગયેલા છે. અહીંયાથી ઢુસકાવીનું મંદિર એક કિલોમીટર જેવું છે મિત્રો. તો તમે જોઈ લો અહીંયાનું, અહીંયા પાણીની પણ સગવડ છે મિત્રો. અહીંયા પર્વતમાંથી પાણી નીકળે છે મિત્રો, એ પાણી પીવા લાયક છે. અમે અત્યારે હાલ જ પાણી અહીંથી પીધું છે મિત્રો. તો જોઈ લો તમે, પાણી પણ ચોખ્ખું છે મિત્રો. ચલો આગળની તરફ મિત્રો જોઈ લો મિત્રો, અહીંયા પાછળનું લોકેશન પણ તમે જોઈ શકો છો. અમે છે એક પેલા પર્વતની પેલી સાઈડથી મિત્રો ચાલીને આવ્યા છે પગદંડીથી. હજી તો મિત્રો આગળની તરફ આપણે જવાનું છે, હવે રસ્તો છે. તો મિત્રો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે મિત્રો હું તમને ઢુસકા વીરે જઈને જ મુલાકાત આપીશ મિત્રો. હેલો ગાઈઝ,
બરાબર થાકી ગયા છીએ.
મેં હવે ઢુસકા વીરે જતા જતા વચ્ચે આવેલા થાક જબ્બર લાગ્યો છે મિત્રો, ગરમીના કારણે પણ. જો મિત્રો હવે આપણે આવી ગયા છે ઢુસકા વીરે. તો હું તમને ત્યાંનું લોકેશન ને બધું મિત્રો બતાવું, તમે જોઈ લેજો. જોઈ લો મિત્રો, અહીંયા વીર મહારાજનું મંદિર છે. અહીંયા માટીના ઘોડા પણ ઘણા બધા છે મિત્રો. તમે ચોફેરનું લોકેશન જોઈ શકો છો મિત્રો, જોઈ લો અહીંયા મિત્રો. જોઈ લો મિત્રો, ચોફેરનું લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા માટીના ઘોડા પણ છે મિત્રો. ચલો મિત્રો, સામેનો પર્વત પણ દેખાય છે. અહીંયા ફોટોગ્રાફી માટે મસ્ત મિત્રો જગ્યા છે, તો તમે અહીંયા આવીને ફોટોગ્રાફી પણ કરી શકો છો. ફરવા લાયક મસ્ત જગ્યા છે મિત્રો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો બેસવાની પણ વ્યવસ્થા છે મિત્રો, મસ્ત છાયો છે મિત્રો. અહીંયાથી તમને સોફેરનું લોકેશન હું મિત્રો બતાવી શકું છું, તો જોઈ શકો છો તમે. અહીંયા એક બીજું પણ મંદિર છે મિત્રો, ત્યાંની મુલાકાત આપણે લઈએ છીએ હવે. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો મિત્રો. માહી બ્લોગને તમે સબસ્ક્રાઈબને શેર ના કરી હોય તો મિત્રો કરી દેજો, એટલે અવનવા વીડિયો તમને જોવા લાયક અહીંયા મળી રહેશે મિત્રો.
ચલો મિત્રો, ત્યાં નીચેની તરફ પણ અહીંયાથી મિત્રો મસ્ત લોકેશન દેખાય છે નીચેની તરફ, તો તમે જોઈ શકો છો.
ગાઈસ, જુઓ, ઢુસકાવે આ ડંકીમાંથી પાણી કાઢે છે. તરસ લાગી છે બહુ.